જોતા મારો છોકરો ઘેર આવીને રોનક આવી બિસાડાને રોગે રોગો એમાં રાખ્યો તો. હાસી વાત છે બા તમારી, હા, બિસાડાને એમાં ને એમાં રાખ્યો તો. બા, હવે તમે કંઈક રાંધવાનું કરો તો ખાઈ લે. હા, હાલ હું શાક ને રોટલા કરી નાખું, છોકરો જ નહીં રે તારા વગર, મારે જ કરવા જોઈએ. હાલ હું કરી લઉં હો.
સોનલ વહુને તેડી આવો જાવ, એટલે છે ને વાંધો ના આવે તમારે.
હા, ઈ તો પછી જાહે છોકરો તેડી આવી, અટાણ કઈ કામ છે ને તે ન આવે બિસાડી.
સાચી વાત છે, સોનલને તેડી આવો માં, બે જણી તમે ધ્યાન રાખો નહીં એક કામ કરે તો વાંધો ના આવે ઘરમાં. જાઓ જાઓ.
ઈ તો તેડી આવી, હવે સંદીપની મરજી, સંદીપ પાસે આપણું થોડું હાલે. છોકરાને ઠીક થાય ને પછી કંઈક ખબર પડીએ. જારવો તમે બે જણા.
એમાં શું ખબર પડે? એટલે શું વાત છે ખબર પડે? શું વાત છે તે તમે એમ કહો ખબર પડે?
હાઈ સ્કૂલમાં જીરી ફેર છે, ઇન્જેક્શન મરાવ્યાથી નકર જીરી ફેર ન પડતો. કોયરું હવે તો સડાઈ ઉતરાય, નકર સડાઈ ઉતરાતું નહીં. હવે થાકીને તે થઈ જાતી ભગવાન. કોયરો ડબરો ઉતારવા ન ગયો હોત ને તો પડત નહીં. આ કળની દેવાઈ ગઈ મારે તો હાવ. વહુને તો પાછું કંઈ કહેવાય નહીં કે દુખે છે, ખાવું છે મારે, ભૂખ લાગે તો એમાં પડ્યું રહેવું પડે, એમની કંઈ ખાવા દે નહીં. થાકીને તે થઈ ગઈ માં ના કરતા તા ભગવાન. હાલો, ભૂકી ન ખાંડ ન ઘરમાં બધું લેવા જવાનું છે, કંઈ આ લઈ આવી ન દે, હું તો હાવ થાકી તે થઈ ગઈ. એ જય શ્રી કૃષ્ણ. એ લે આવો આવો, જય શ્રી કૃષ્ણ. તમને સંભાળ્યા ભેગા આવ્યા. હું હમણાં જ કરું કે દુકાને જાઉં, ભૂકી ન ખાંડ ન બધી વસ્તુ લેતી આવું. હવે જો આ હોળીનો તહેવાર આવે તે જો ધુંજારા એવું ખેરવા ને મારા હું તો હવે કઈમાં ઠીક છે તે એનું કરી લેતી, મારે નિરાશ છે. સાચી વાત છે. ના ના, હારું કરી લે, હારું છે ને હવે તા. હા, હારું છે. એ રહ્યા ઉપર હુતા પણ એને મેં કીધેલ છે કે તમારે ઉપર જોવાનું નિયમ જ મને કરવા કવરાવી દે એટલે હાવ. આ શૂઝ છે ને મેરેજ થયા ને ત્યારે લીધા હતા, ઓલા બ્લેક છે ને એ અમે બે વાર ફરવા ગયા હતા ને ત્યારે લીધા હતા. કેવા મસ્ત મસ્ત છે શૂઝ. પછી ન્યાય નતા હમાતા તો આય રાખી દીધા, પણ આવી કઈ ખબર હતી? જો તો ઉપર જે બધા કપડાં છે ને સંદીપને ગઈમાં ને એવા જ લઈ આવ્યા હતા મારા માટે. જ્યાં જાય ત્યાંથી મારા માટે લઈ આવે. ખબર નહીં શું થઈ ગયું ચિંતાનું, કેમ ખબર. એમાં આ ડ્રેસ તો એવો ગમે મને, કેવો મસ્ત લાગે પહેરાતા, એવો ગમે ને મને. વાવ, કેવો મસ્ત છે. એને એવું પસંદ કરતા આવડે સંદીપને તો. આ ગ્રીન વાળા તો છે ને અમે ક્યાં ગયા હતા, જયપુર ગયા હતા ત્યારે પહેર્યા હતા, મેં લીધા હતા. કેવા મસ્ત છે, ચાર હજારના શૂઝ છે. કોઈ દિવસ કંઈ ના નથી પાડી લેવાની, પણ હું હારે હારે કમાતી ને તો ના ન પાડતા. ખબર નહીં હું થઈ ગયું, હું કરતા હે. મને તો કેવા યાદ આવે, એમ કહું કે યાદ નથી કરવા નથી કરવા તોય એવા યાદ આવે. તું જો મેરે પાસ હૈ, હર લમ્હા મેરા ખાસ હૈ, તેરા બન કે રહૂં સદા मैं कर जावा, तू मेरी हीर मैं तेरा रांझा, करता हूँ मैं तुझसे वादा, तेरे बगैर ना कोई दूजा सोहणिए।
તમે કહો કે આ હું છે હું નહીં, હું છે? સોનલ ક્યાં ગઈ? કેમ નથી ઘેર? એટલા દી થયા રોકાણી, હે?
સંદીપને પોહાય વહુને જવા દેવી તી જાય, નકર કા મોટી વહુ ન જાય. મોટી વહુ કોઈ દી પાંચ દી નથી દે, કોઈ દી આપણો દીકરો જવા દે બે દી તા માન જવા દે. માં છોકરા થયા પછી તો મુય નથી જવા દીધા, કેમ કે પડે આખરે તો ગેના ન્યા જોજે છોકરો બિસાડો ભંગાઈ ગયો.
મને તો વિચાર થાય, ડૉક્ટરને એટલા રૂપિયા દઈ દીધા, એટલા રૂપિયા હોય, વીસ હજાર રૂપિયા લઈ લીધા.
કઈ વાંધો નહીં, ના હક ના આહે, બીજું હું હવે શું કરું? આપણાથી જ કંઈ થાય નહીં, ત્યાં પછી કંઈ થોડા બતાય તમે ત્યાં બાંધવા બેઠા તાતી.
કંઈ વાંધો નહીં, હવે છોકરાને હેક બેક કરો, પગમાં પાણી ઊનું કરો તો એમાં મૂકો પગ, તો કંઈક ખબર પડે. રોતો તો નથી કાં બંધ થઈ ગયો?
હા બાપુજી, રોતો નથી તો બંધ થઈ ગયો. છોકરીને બિસાડીને તેડી આવો, ઓલા બાજુવાળા બેનને ત્યાં મૂકી આવ્યા તાતી, એ બિસાડા વાઈટ જોતા હે. જાવ હું કે ન્યાય હસવા હે નહીં તી બેન કે કે હું અહીં હાસવી બિસાડા ઓળખે સોનલ ને તી.
હા, એને ઠેકડા ઠેકડ થાત, બે હે નહીં એવી છે એકતા ઈ. બા, ભૂખ લાગી હો, માંથી ભૂખા નીકળ્યા, હવે કંઈક ખાવાનું કરો તો ખાઈએ, ભૂખ લાગી છે બહુ જ.
હા માં, હાલ હું કરી તઈ થાય ને, ન કરતા અહીં હારો નહીં આવે માનો.
આ સાંજે હમણાં સંદીપને મોકલું, સોનલ વહુને તેડી આવે.
કહું કે નહીં આવે, હમણાં રોકાવા દ્યો એને, ત્યાં રોકાવું છે. તમારે હું ત્યાં ઉપાધિ છે? ત્યાં સોનલ વહુને તેડી આવો. અમે હાહુ વહુ છે પછી શું છે?
હાલો, જી હોય બાર રાંધો ના હોય, ભૂખ લાગી હો, ખાવું એમ થાય કે ખાઈ લઈ.
રાંધુ ભાઈ, અમે થાય કે અમે આમ નામ છે બે દી ત્યાં કંઈ ખાધું ન કર પીધું ને ન્યા દવાખાનામાં ગુડાઈ રહ્યા હતા. તને નથી ખબર? રાયડું નાખતો જાય હોય તે રાયડું નાખે, દવાખાને રાયડું નાખે. આ કાનુડો, એ મારા કાનુડો, હે જેવી ગઈ તો ખરી મારો દીકરો.
કાં વાહે ટાટિયો ભંગાણો હે બિસાડો ને વાતું કરતી.
ઈ તો ભંગાઈ, છોકરા હોય તો પડે આખરે ત્યાં વાતું કરતા. હાથી તો હું જરીક માસી પાસે જતી આવું, હું કરે માસી ને એને કહેતી આવું કે ઓલા બે ગયા તો ઓલું સાવી એલા ઈ તમને દઈ ગયા, કઈ ખબર તમને? એ ના રે ના, અમને કઈ સાવી બાવી દઈ નથી ગયા હો, ઈ તમને દઈ ગયા હે. તમને મળ્યા તા? હામાં મને તો નથી મળ્યા. તમને નતા કહેતા કે છોકરાને પગ ભાંગોતી જાય? અમને કઈ મળ્યા બેડા નથી. અરે માં તો સાવી તમને દઈ ગયા. મને કહે કે તમે છે ને જરીક વારી આવજો ને ચોરી આવજો. તે હું કહું ગોયરું સાવી તમારી પાસે હોય ને તો હાલ જરીક વારી આવું, નેવડી છે ને તો બિચારાને જરીક હાવ ધૂળ ન થઈ જાય, બરાબર ને? બારી ખુલ્લી હોય તી કેવી ધૂળ આવે હમણાં, ધૂળ કેવી ઉડે. તી હું કાલ હું લેતી આવું સાવી. ના રે ના, મારી પાસે નતો સાવી, અમને નથી દીધી. ના ના, ન કરે ને મંગુ માસીને કેવો ભરોસો નહીં? મંગુ માસીને દઈને જાય, મંગુ માસીને કઈ નહીં ન ગયા કા આવ્યા તઈ તો મંગુ માસી કર્યું પંદર દી ખાવાનું. તમને ખબર છે, હવે કઈ આપણાથી કહેવાય કે તમે પંદર દી અમે ખાવાનું દીધું હતું, હે એટલો ખર્ચો કર્યો હતો, નકર તો પાંચ રૂપિયાનું કઈ લેવું હોય તો એ ખર્ચો લાગે ને પંદર દી ખાવાનો ખર્ચો કેટલો થાય તમને નથી ખબર? સાચી વાત છે તમારી. હાલ જરીક ડોકું કાઢતી આવું મંગુ માસી પાસે, નકર વળી કહે કે આવી નહીં. હા, જઈ આવો જાઓ. બિચારાને એમ થાય ને કે આવ્યા. હા, કટકટ કરી લે ઘડીક વાર તો હું શાંતિ થઈ જાય મગજને. જો તો ખરી હમણાં ફૂલે હાવ ઝીણા ઝીણા આવે, પાણી નથી પવાતું. કેવું સરસ ઘર મળી ગયું, બારે એવું સરસ ફ્લાવર ને છે, કેવું મસ્ત લાગે. મને તો એવું ગમે. આ હાલ જરીક પાણી પાઈ દઉં. મને તો ઓલું ગીત યાદ આવે, મારી બેન એક તો વિદેશ છે ને, ફૂલો કા તારો કા સબકા કહેના હે, એક હજારો में मेरी बहना है, सारी उम्र संग रहना है, फूलों का तारों का सबका कहना है.
ઓહો, આ તો ઓલા છે, મારા ઘરે આવ્યા હતા એ અહીંયા રહીએ. હાય રે માં, અમારી સામે જાણીએ તો ઘર લીધું. ઓહો હો, શું કરે છે ન્યા અહીં? હાય.
હાય.
તમે અહીંયા લીધું ઘર? તમે મારા ઘરે આવ્યા હતા, ખુલ્લું હતું દરવાજો એટલે.
હા, અમે આ ઘર લીધું છે. હું નથી કીધી તમારી સામે લીધું છે? આ અમે લીધું છે.
અચ્છા, એવું છે કા? મેં કીધું કે અહીંયા છે તો તમે ઈ જ છો લગભગ.
હા, તમે અહીંયા તમારી સામે તમારું ઘર છે, ઘરનું ઘર છે?
હા, અમારે ઘરનું ઘર છે હો. હા હા, અમારે અહીંયા ઘરનું ઘર છે. તમે ઈ બારે?
હા, એમાં એવું છે કે હું છે ને ફ્લાવર છે ને તો એ બહુ થતા નથી ને, તો મેં કીધું કે હાલ એમાં પાણી પાઈ દઉં, જોતી હતી હું બધું.
હા, મસ્ત લાગે છે અને આ ઘર તો બહુ સરસ છે. કેટલામાં આવ્યું તમારે?
અમારે અ, ઉમ, કંઈક સાઠ લાખમાં આવ્યું છે હો, પણ બહુ મોટું છે, પાછળ એવડું ફર્યું છે.
હા હા, બરાબર. Thank you દીદી, તમે મારા ઘરમાંથી ગલુડિયા ભગાડી દીધા. પછી હું ટેન્શનમાં હતો ને એટલે પછી તમને કંઈ કહી ન હોય ગયો કે વળી કહે કે thank you ન કીધું.
અરે ના ના, તમે મને ખબર ટેન્શનમાં હતા એટલે પછી કાંઈ ના બોલો ને.
તમે જોબ કરો?
ના, જોબ નથી કરતી. હવે જોબ જો ગોતવી છે મારે, જો મળી જાય તો. મેં છે ને ભણેલી છું તો હું સ્કૂલમાં જોબ મળી જાય ને તો મને સારું એમ.
અચ્છા, તો મારી સ્કૂલમાં જ જગ્યા છે, તમારે આવવું છે?
તો તમે સ્કૂલમાં જોબ કરો?
હા, હું સ્કૂલમાં જોબ કરું, સરકારી જોબ છે મારે, પણ તમને અત્યારે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મળી જાય તમને જોબ મારે સ્કૂલમાં.
તો તમારું thank you, મને જો જોબ ન કરાવી દો તો હું તો કે દિવસની ઘરે છું, એટલો કંટાળો આવે છે ને. તમારું નામ?
મારું નામ સંદીપ.
અચ્છા, સંદીપ.
તમારું નામ?
મારું નામ નેહા.
સરસ.
ફ્રેન્ડ.
ફ્રેન્ડ્સ.
આવો ને ઘરે ચા પાણી પીવા. લા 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 લા. મને એટલા ફ્લાવર ગમે, એટલા ફ્લાવર ગમે ને, એવા ફ્લાવર ગમે.
फूलों सा चेहरा तेरा, कलियों सी मुस्कान है, रंग तेरा देख के, रूप तेरा देख के, कुदरत भी हैरान है। रंग तेरा देख के, रूप तेरा देख के, कुदरत भी हैरान है।
સંદીપ, આવશો ચા પીવા?
હે હે હે?
જી, મારો હાથ.
હા, સોરી હો.
ચા પીવા નહીતર.
ના, અત્યારે તો મોડું થાય છે, પછી હું આવીશ.
હા, તો પ્રોમિસ હો, મારું કરાવજો તમારા સ્કૂલમાં, હા, જોબનું પ્લીઝ. તો મને છે ને ટાઈમ મળે કાંઈ, મને ઘરે એવું નથી ગમતું. હા સંદીપ.
ઓકે, પાકું નેહાજી.
Thank you.
<laughs> Welcome. સારું ચાલો, હું કામમાં છું, પછી મળ્યા આપણે. હવે તો સામે જ છે તમારું ઘર, કંઈ કામ હશે તો હું તમને કહીશ, એવું હોય તો મને પછી નંબર આપજો.
હા, મારો ફોન એવું છે કે એકચ્યુઅલીમાં છે ને બે દિવસ ત્યાં બંધ છે, સિમમાં કંઈ પ્રોબ્લેમ છે ને, તો હું તમને છે ને મારો પાકો નંબર આવી જશે ને પછી તમને હું ફોન નંબર આપી દઈશ, ઓકે?
હા હા, પાક્કું.
સવારમાં હું વોકિંગ એ જાતી હોય ને, વોકિંગ કરવા જાઉં છું ડેઈલી, તો તમે જાઓ છો વોકિંગ કરવા?
હા, જાઓ ને, ક્યારેક જાઉં ક્યારેક ન જાઉં, જાઉં ખરી, સ્કૂલનો ટાઈમ હોય ને પાછો.
અચ્છા, એવું છે, સારું, thank you. ચલો, હું આમાં પાણી આપી દઉં, પછી આપણે મળ્યા. હા, ને પાક્કું મારું કરાવજો સ્કૂલમાં.
હા હા, પાક્કું. બાય નેહાજી.
બાય સંદીપ. તમે એમ કાં જાઓ છો? તમે તો આમ જતા હતા ને?
ઓહો, સોરી, હું ભૂલી ગયો.
સારું, મને ત્યાં જોબ મળી જાય તો કેવા સારા છે ને સંદીપ. સારું ચલો, જોબ મળી જાય તો સારું, ભગવાનને thank you કહું. સારું ચલો, હવે હું અંદર જાઉં, પાણી લઈ આવું ને પાણી પાઈ દઉં આમાં. બા, જીરીક આનો પગ સીધો કરું થાય તો બા જીરીક ટ્રાય કરવી છે. ના હો છોકરી, વરી રડાવો નથી, વરી રડી રડીને અડધો થઈ જાય ને વરી સાનો રાખવો, એના કરતા એને હોવા દે, હું તો એ હરખો એને બિસાડો માન શાંત થયો હો ને મારી દીકરીને જેમ હું તો એમ રહેવા દે, એમ હોય તો ભલે ખોરામ હું તો ઘડીક વાર પગ રહી જાય ઈ જ ને, કોઈ વાંધો નહીં માં, દીકરાથી વિશેષ કંઈ ન હોયમાં આપણે. હા બા, ના ખાલી કહું કે બા હું છે ને એવું હોય તો કરું જરીક ખોલવું કે પગમાં કંઈ ફેર પડે તો.
ક્યાં ગયો સંદીપ?
ખબર નહીં ક્યાં ગયો હોય હો, અમને તો કંઈ ખબર ના. ઉતારીને જો ને આપણે એ કે હું હમણાં આવું, ગાડી સાઈડમાં રાખીને કીમણો ગયો હોય, કંઈ કઈ થોડા જાય. બે માણો એકલા રહેતી કંઈ કહેવામાં ન સમજે, ગમે એમ ભાગી જાય. સોનલે કંઈ પૂછતી નહીં હો કે અમે જઈએ ને આવું કે જાઉં કે.
દાબ ન હોય ને પહેલેથી તમે કંઈ દાબ નતો રાખ્યો બે માણસને, એટલે એ તારે જોજે જેમ ધાર્યું કરતા ઘર એવડું લીધું, ઘર હવે કંઈ કોણ હમું કરીએ, એટલું કોણ હમું કરે? હે, એટલું ઘરમાં રૂપિયા નહીં ખાય બાપુજી, હાસુ બોલો, એના કરતાં જમીન લીધી હોય તો કેટલી કામ આવે, એટલા રૂપિયા નાખવાની શું જરૂર હતી આમાં ઘરમાં? હે, ન માને એને કોણ કહે, કંઈ વાંધો ને ભાઈ, આપણું તો માને નહીં. રૂપિયા કંઈમાં લીધું, કીના નામનું છે મકાન એ મને તો નથી ખબર.
એના રે ના, મકાન તો આપણે સંદીપના નામનું જ છે, ઈ જ નિરાશ છે ને આપણે, નકર તો આપણે પાછું રહેવું અઘરું થઈ પડે. ભરે બે જણા રૂપિયા, પણ નામનું છે સંદીપનું. હા.
સારું, મને એમ કે સોનલના નામનું છે, હું બે જણા રૂપિયા ભરે તી કા બેયનું હોય, આપણે કંઈ કહેવાય, બે જણા કામે ને લીધું બરાબર ને, આપણે તો એક પાસિયું આપ્યું નથી ખોટું, હું આપણાથી કંઈ ત્રેવડ છે નહીં, માઇન મોહામ થાય ને ખાઈએ હે ને, એટલે તો મોટો વહુ ને મોટી વહુ ન્યા છે, નકર પૂરા થાય નહીં ગામડા સિવાય આપણા અહીં સિટીમાં હે. એટલે કહું કે કીનું નામ છે મને કંઈ ખબર નહોતું, સંદીપ નહોતો તો પૂછ લો.
અરે ના, આપણા દીકરા છે, મને તો એ જ પહેલાં મેં એને પૂછ્યું તો કે ના બા, મારું નામ છે. હું કોઈ સારું કર્યું, નકર એટલે આપણે રહેવું મુશ્કેલ થઈ પડે.
કેવે રેવે મુશ્કેલ થઈ પડે, દીકરાને ઘર છે ત્યાં આપણે રહીએ, લે આપણે ન્યાય રહીએ ને અહીંયા રહીએ, રહેવું તો પડે ને ગમે ત્યાં, ગમે એક દીકરો હાસવે ન હાસવે, હું હાસવવાની એની ફરજ આવે.
એ તો બરાબર છે, આપણે ક્યાં મોટા ત્યાંથી અહીંયા આવ્યા હતા ને અહીંથી ત્યાં જાઉં, આપણે તો જ્યાં ગમે ત્યાં રહીએ. હે, બે દીકરા છે, દીકરીઓ છે નહીં આપણે, તે આપણે કંઈ ઉપાધિ છે? ના રે ના, જેમ કરે એમ છોકરાનું હવે જિંદગી છે.